વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરત મુલાકાત પહેલા પોલીસ દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર રિહર્સલ દરમિયાન બાળક સાયકલ લઈ પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા વાળ ખેંચીને માર માર્યાનો વિડીયો વાયરલ થયા બાદ જવાબદાર પોલીસ અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવી. આજની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગતરોજ સુરત પોલીસ દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર ખાસ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પોલીસના આ રિહર્સલ સમયે એક બાળક સાયકલ લઈને કોન્વોય રૂટમાં પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા તેને વાળ પકડીને માર મારવામાં આવ્યો હતો. હાલ આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ડીસીપી અમિતા વાનાણીએ એક મેસેજના માધ્યમથી જણાવ્યું છે કે સોશિયલ મીડિયામાં એક રીલ વાયરલ થયેલી છે, જેની હકીકત એવી છે કે બંદોબસ્ત રિહર્સલ દરમિયાન કોન્વોયની મૂવમેન્ટ રોડ ઉપર થઈ રહી હતી, ત્યારે એક બાળક રૂટ ઉપર આવી જતા અને અકસ્માત થવાની સંભાવના હોવાથી પોલીસે આવવાની ના પાડેલી. આમ છતાં અવારનવાર કોન્વોયના રૂટમાં આવતા આ દુઃખદ બનાવ બનેલો હતો. આ વાયરલ વિડીયોમાં દેખાતા પીએસઆઈ મોરબી જિલ્લામાં ફરજ બજાવે છે. તેમનું નામ BA Gadhvi છે અને સુરત શહેર ખાતે બંદોબસ્ત માટે આવ્યા છે.